સતયુગ શ્રી રામજી મંદિરમાં છેલ્લા 33 વર્ષથી બૃહદ બ્રહ્મ મંત્ર ઓમ રીમ રામ જય રામ જય જય રામની અખંડ ધૂન ચાલે છે. અહીંયા જે અખંડ ધૂન ચાલે છે તે કેવલ વિશ્વ સતયુગ સંસ્થાપન, પ્રલય નિવારણ અને ગાય માતાની રક્ષાના અર્થે ચાલે છે. ભારત વર્ષ જ્યારે પ્રથમવાર અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે રામલાલા ભગવાનનો જન્મોત્સવ ઉજવે છે, ત્યારે આ મંદિરમાં પણ એમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે અહીંયા રામલાલા ભગવાન જ બિરાજમાન છે, જે ચતુર્ભુજ સ્વરૂપે છે. રામચંદ્રજી ભગવાન પણ ચતુર્ભુજ સ્વરૂપે છે. સાથમાં સીતા માતાજી, લક્ષ્મણજી, હનુમાનજી, રામકૃષ્ણ ભગવાન, મહાદેવી શારદા અને સચ્ચિદાત્મન ભગવાનનું પણ અંદર પ્રાણ પ્રતિષ્ઠા થયેલી છે. આજે જ્યારે આપણે મહોત્સવ ઉજવી રહીએ છીએ ત્યારે સંખ્યા બહોળી સંખ્યામાં અહીંયા ભક્તોને આપણે જોયા હશે અને મહારાજશ્રીએ પણ ખૂબ જ ભાવથી અહીંયા આરતી ઉતારી છે અને બધા ભક્તો અહીંયા બધા ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા એ વિશેષતા છે, ભાઈઓ અને બહેનોની બેસવાની વ્યવસ્થા અલગ અલગ છે. બહેનોની વ્યવસ્થામાં પાછળ પ્રસાદ રાખ્યો છે, ભાઈઓ માટે નીચે પ્રસાદ રાખ્યો છે અને બંનેને ચડવા માટેની સીડી પણ અલગ છે. અહીંયા કેવલ આધ્યાત્મિકતાને જ મહત્ત્વ આપવામાં આવે છે. આ મંદિરમાં કોઈ પણ જાતનો ફંડ ફાળો કરવામાં આવતો નથી. ઓમ રીમરામ જયરામ જય જયરામ મંત્ર તમે અહીંયા આવીને કરશો એટલે તમને એની અનુભૂતિ ચોક્કસ થશે. અહીંયા 10 વર્ષના માંડીને, બાળકથી માંડી અને 85 વર્ષથી 90 વર્ષ સુધીના વયોવૃદ્ધ લોકો પણ અહીંયા અખંડ ધૂનમાં આવે છે. અને આ એક એવું મંદિર હશે કે જે રાતના પણ કોઈ દી તાળું નથી લાગતું. આ મંદિર 24 કલાક ખુલ્લું રાખવામાં આવે છે અને પ્રભુશ્રીએ પોતે આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી અને જ્યારે પણ પ્રાણ પ્રતિષ્ઠા કરી ત્યારે અહીંયા રામાયણ અને રામાયણના પાઠ જ બેસાડ્યા હતા અને પછી પ્રાણ પ્રતિષ્ઠા કરી. કોઈ પણ જાતના બીજા વિધિ વિધાનો નહોતા કર્યા. અને ભક્તોને એટલા બધા અનુભવો છે આ મંત્રના કે આ મંત્રમાં કર્યા પછી એમને શું શું અનુભવો થાય છે તે અમને ઘણી વખત આવીને કહે છે. એટલે સતયુગ શ્રી રામજી મંદિર દ્વારા હું જેટલા પણ પ્રભુના ભક્તો છે એમને વિનંતી અને આમંત્રણ પણ આપું છું કે આપ આ બ્રહ્મયજ્ઞમાં આવીને જોડાઓ અને અખંડ ધૂનમાં ભાગ લ્યો.